મહિનાની પચીસ તારીખે શરૂ કરવામાં આવેલી સિટી બસ દિવસની અંદર જ આજે જ્યારે બંધ થઈ ગઈ અમે નડિયાદ મહાનગરપાલિકા મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે પ્રજાના હિતમાં જે સિટી બસ સેવા બંધ થઈ ગઈ છે તે તાત્કાલિક શરૂ કરવામાં આવે વધુમાં કે ભાજપના જે નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓ ઝડપથી ઉતાવળ કરીને જે પગલું ભર્યું હતું અને પ્રજાને જેને લીધે અત્યારે તકલીફ ભોગવવી પડે છે એ આગળ ન ભોગવવી પડે અને રિક્ષાઓના ભાડા પ્રજાને પોસાતા નથી જ્યારે આ સેવા શરૂ કરવામાં આવી છે અને બંધ થઈ ગઈ છે આ નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓના કારણે તો ઝડપથી આ સેવા ચાલુ થઈ જાય તેના માટે આજે અમે મ્યુનિસિપલ કમિશનર શ્રીને આવેદનપત્ર આપ્યું છે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી તથા આ જે પાથરણા અને લારી લઈને જે ફ્રૂટની લારી લઈને જે લોકો ઊભા રહે છે એ લોકોને અત્યારે દબાણને કારણે ઊભા રહેવામાં આવતા નથી આપવા દેવા ટ્રાફિકની સમસ્યાને કારણે જે નડિયાદ મ્યુનિસિપલ કમિશનરે જે પગલું લીધું છે તેને અમે આવકારીએ છીએ પરંતુ વૈકલ્પિક વ્યવસ્થા એટલે કે ધારો કે અત્યારે સત્તર મહિના માટે વૈશાલી ઘરનાળું બંધ છે ત્યાં આગળ દસ બાર લારી વિઠ્ઠલ કન્યા વિદ્યાલય વિદ્યાલયોવાળા રોડ ઉપર દસ પાર લારી સંતરામ નિલયમ કોમ્પ્લેક્ષમાં હાલમાં એટલી દુકાનો નથી કે જેટલા ભાડું એમનો વેહકલો બધું મૂકી શકે પચાસ ટકાથી ઉપર જગ્યા ખાલી પડે ત્યાં એમને સાત લહરી વૈકલ્પિક વ્યવસ્થા ઉભી કરવામાં આવે બેસાડવામાં આવે એમની પાસેથી ભાડું લેવામાં આવે અને તે લોકો જોડે જે રીતે અત્યારે દુકાનો વાળા સંલગ્ન કરી અને પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે છે તે જ રીતે લહેરી ગલ્લા લહરી અને પાથરણા જોડે ચર્ચા કરી અને આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે તે અનુસંધાનમાં આજે નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ વતી બંને મુદ્દા ઉપર આવેદનપત્ર આપવામાં આવ્યું છે